નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે એક નવો જ વિષય લઈને આવ્યા છીએ કે વિમાન કઈ રીતે ઉડે છે. તો આ વિષય જેને લખ્યું છે તે લેખક છે મેલવિન અને ચિત્રો છે પોલના, બરાબર? અને આ વાર્તાના ગુજરાતી અનુવાદક છે હેમંત સોલંકી. તો ચાલો જોઈએ. એરપોર્ટ પર પહોંચ્યા પછી તમે જોશો કે તે એક ખૂબ જ વ્યસ્ત સ્થાન છે. ત્યાં ઉપર આકાશમાં ઘણાય વિમાનો ઉડી રહ્યા હશે. લોકો પોતાની ફ્લાઇટ પકડવાની ઉતાવળમાં હશે. મિત્રો, તમે પણ વિમાનમાં બેઠા હશો, બરાબર ને? તો આ વિમાન કેવી રીતે બન્યું, કોને બનાવ્યું, સૌપ્રથમ કોણે ચલાવ્યું એવી અને કેવી રીતે ઉડે છે તેની બધી આપણે જાણકારી અહીં મેળવવાના છે. તો જોઈશું. જ્યારે તમે એરપોર્ટમાં પ્રવેશશો તો સિક્યુરિટી તમારી ટિકિટ તપાસશે. ફ્લાઇટ 125 તે કહેશે. તે તમારી ફ્લાઇટનો નંબર છે. તે તમારા સામાન ઉપર ઉચિત લેબલ લગાડશે, જેથી તમારો સામાન યોગ્ય વિમાનમાં ગોઠવાઈ જાય. ગેટ 4 તે કહેશે અને તમારી યાત્રા શુભ નીવડો. જુઓ, અહીંયા ગેટ બતાવે છે, બરાબર? અહીંયા સામાન પણ દેખાય છે, બરાબર? પછી તમે ગેટ 4 સુધી ચાલીને જશો. ત્યાં તમે વિમાનમાં પ્રવેશ મેળવવા માટે રાહ જોશો. તમે વિમાનને હમણાં બહારથી જોઈ શકો છો. વાહ! વિમાન ફૂટબોલના મેદાન જેવડું લાંબુ છે. વિમાન 3 માળના મકાન જેવડું ઊંચું છે. જુઓ, તમે આ વિમાન જોઈ શકો છો, બરાબર? વિમાનમાં હજારો યાત્રીઓ બેસી શકે છે. વિમાનમાં જ્યાં લોકો બેસે છે તે સ્થાન કેબિન કહેવાય છે. બેસવાનું સ્થાન વિમાનના વચ્ચેના ભાગમાં હોય છે. સામાન રાખવાનું સ્થાન, જો અહીંયા જેમ આપણે બસમાં ડેક્યું એ રીતે અહીંયા પણ સામાન રાખવાનું સ્થાન છે, બરાબર? એને છે કે કાર્ગો હોલ્ડ કહેવાય ને. તો વિમાન પોતાની સાથે બીજો ઘણો ભારી સામાન લઈ જઈ શકે છે. આ સામાન બોક્સ તેમજ કોથળાઓમાં ભરેલો હોય છે. સામાન રાખવાનું સ્થાન વિમાનના નીચેના ભાગમાં સ્થિત હોય છે, જ્યાં તમે ચિત્રમાં જોયું એ પ્રમાણે, બરાબર? તમે જ્યારે રાહ જોતા હશો અને અહીં ત્યાં જોઈ રહ્યા હશો ત્યારે પાયલટ એટલે કે વૈમાનિક, વિમાન ચલાવે તે વિમાનમાં પ્રવેશ કરશે. સામાન્ય રીતે વિમાનમાં 3 પાયલટ હોય છે. પાયલટ જે વિમાન ઉડાવે છે, કો પાયલટ જે પાયલટની મદદ કરે છે અને ફ્લાઇટ એન્જિનિયર જે વિમાનના બધાય ઉપકરણો ઉપર ચાંપતી નજર રાખે છે.
પાયલટ વિમાનની કોકપીટમાં પ્રવેશે છે. કોકપીટ વિમાનના સૌથી આગળના ભાગમાં સ્થિત હોય છે. કોકપીટમાં બેસીને પાયલટ વિમાન ઉડાવે છે. કોકપીટમાં ઘણા બધા ઉપકરણો તેમજ ડાયલ્સ હોય છે. જ્યારે વિમાન હવામાં ઘણી ઊંચાઈ ઉપર પહોંચી જાય છે ત્યારે પાયલટને નીચેની જમીન દેખાતી નથી, ત્યારે તે વિમાનના માર્ગદર્શન માટે કોકપીટમાંના આ ઉપકરણોનો ઉપયોગ કરે છે. પાયલટ રેડિયો સિગ્નલ્સ પણ સાંભળે છે. તેમને કઈ દિશામાં જવું છે તે રેડિયો સિગ્નલથી ખબર પડે છે. તમને એરપોર્ટ ઉપર અનેક વિમાનો ઊભેલા દેખાશે. આ વિમાનો અલગ અલગ આકારના તેમજ માપના હશે. કેટલાક વિમાનો ઈંધણ તેમજ મુસાફરોની રાહ જોતા હશે. કેટલાક વિમાનો ઉડવા માટે તૈયાર હશે, જ્યારે કેટલાક વિમાનો હવાઈ મથક ઉપર ઉતરી રહ્યા હશે. તમે જરૂર આશ્ચર્ય પામતા હશો કે આખરે વિમાન કઈ રીતે ઉડે છે? તો હવે આપણે ખરી જાણકારી હવે મેળવીશું. પહેલાંના સમયમાં વિમાન ન હતા, પણ તે છતાં લોકો હવામાં ઉડવાના સપનાઓ જોતા. પક્ષીઓ ઉડી શકે છે તેઓ કહેતા, પછી આપણે કેમ ઉડી નથી શકતા? શરૂઆતમાં લોકોએ પક્ષીની જેમ પાંખો બનાવીને પોતાના હાથ ઉપર બાંધી. પછી તેમણે પોતાના હાથ ઉપર નીચે હલાવ્યા, પણ તે છતાં તેઓ ઉડી ન શક્યા. ઉડી શકાય? તમે ટ્રાય કરજો, નહીં ઉડી શકો, બરાબર? પછી આજના 500 વર્ષ પહેલાં કોઈકના મગજમાં એક નવો વિચાર સ્ફુર્યો. તે માનવનું નામ હતું લિયોનાર્ડો દા વિન્ચી. લિયોનાર્ડો એક આવિષ્કારક હતો. તે એક કલાકાર હોવા ઉપરાંત વૈજ્ઞાનિક પણ હતો. લિયોનાર્ડોએ એક ઉડતી મશીનની કલ્પના કરી, જેમાં કોઈ પક્ષીની માફક પાંખો લાગેલી હતી. તે પક્ષીની પાંખોની જેમ જ હવામાં વીંઝાતી હતી, પણ લિયોનાર્ડો કદી તેને તૈયાર ન કરી શક્યા. લોકોએ અલગ અલગ રીતે ઉડવાની કલ્પના કરી. ફ્રાન્સમાં બે માણસો એક વિશાળ ફુગ્ગામાં ઉડ્યા. તે ફુગ્ગો ગરમ હવાથી ભરેલો હતો. ગરમ હવા ભરેલી હોવાથી ફુગ્ગો હવામાં ઉઠ્યો, પણ ફુગ્ગો વિમાન હોતો નથી. હંમેશા ફુગ્ગો તે સ્થાન પર નથી જઈ શકતો જ્યાં તમે જવા માંગો છો. ફુગ્ગો ત્યાં જ જાય છે જ્યાં હવા તેને વહાવીને લઈ જાય છે.
200 વર્ષ પહેલાં કોઈકના મનમાં હજુ એક વિચાર આવ્યો. એક એવી ઉડવાવાળી મશીન બનાવીએ જેની પાંખો ઘણી લાંબી હોય, પણ આ પાંખો હવામાં વીંઝાય નહીં, પણ આ પાંખો મશીનને હવામાં અધ્ધર ટકી રહેવામાં મદદ કરે. આ રીતે ઉડવાવાળી મશીનને ગ્લાઇડર કહેવાય છે. ખરું જોતાં ગ્લાઇડર એન્જિન વિનાનું વિમાન જ છે. શરૂઆતના ગ્લાઇડર ખરેખર ઉડી શકતા હતા. તે લોકોને થોડે દૂર સુધી જ લઈ જવામાં સક્ષમ હતા, પણ ગ્લાઇડરમાં તમે લાંબી યાત્રાઓ નહોતા કરી શકતા. તે હવામાં વધારે લાંબો સમય સુધી ટકી નહોતા શકતા. ત્યારે ઓરવિલ અને વિલ્બર રાઇટ આવ્યા. તે બંને ભાઈઓ હતા. બંને ભાઈઓની ઓહિયોમાં સાયકલની દુકાન હતી. બંને ભાઈઓએ ગ્લાઇડર વિશે વાંચ્યું. પછી તે બંનેએ પોતાના ડિઝાઇન કરેલા ગ્લાઇડર બનાવવાનું શરૂ કર્યું. 1903માં રાઇટ બંધુઓએ કંઈક અલગ અને એક ઉમદા કાર્ય કર્યું. તેમણે પોતાના ડિઝાઇન કરેલા ગ્લાઇડરમાં એક એન્જિન લગાવ્યું. તેમણે એન્જિનમાં બે પ્રોપેલર ફેન્સ પણ લગાવ્યા. વાહ! આ રીતે રાઇટ બંધુઓએ પહેલું વિમાન બનાવ્યું. તેમણે તેમના આ આવિષ્કારનું નામ the flyer રાખ્યું. તેના પછી રાઇટ બંધુઓએ સિક્કો ઉછાળીને નક્કી કર્યું કે કયો ભાઈ પહેલાં વિમાન ઉડાવશે. તેમાં ઓરવિલ જીત્યો. 17 ડિસેમ્બર 1903માં ઓરવિલ the ફ્લાયરમાં ચડ્યો. એન્જિને બેઉ પ્રોપેલર ફેન્સને ફરાવ્યા. તે પ્રોપેલર ફેન્સથી વિમાન આગળ વધ્યું. વિમાન વધુ ઝડપી રીતે ભાગવા લાગ્યું અને તે પછી તે હવામાં ઉઠ્યું તેમજ ઉડવા લાગ્યું. વિમાનનું આ સૌપ્રથમ ઉડાણ કિટી હોક, નોર્થ કેરોલિનામાં થયું. આ ઉડાન ફક્ત 12 સેકન્ડનું જ રહ્યું. વિમાન ફક્ત 120 ફીટની યાત્રા જ કરી શક્યું. વિમાનની ગતિ ફક્ત 30 માઇલ પ્રતિ કલાક જ હતી, પણ હવે લોકો વિમાનની યાત્રા તો કરી શકતા હતા. ધ ફ્લાયરના યુગથી અત્યાર સુધીમાં વિમાનો ઘણા બદલાઈ ચૂક્યા છે. આજના વિમાનો પહેલાંની સરખામણીમાં ખૂબ વધારે મોટા છે. નવા વિમાનો ધાતુના બનેલા હોય છે, લાકડું કે કાપડના નહીં, જેનાથી the flyer બનાવવામાં આવ્યું હતું અને તે ખૂબ ઝડપથી તેમજ લાંબા અંતરો સુધી ઉડી શકે છે. દરેક વિમાન હજારો પાર્ટ્સનું બનેલું હોય છે. આ બધા પાર્ટ્સ અલગ અલગ કારખાનામાં બનતા હોય છે. પછી આ બધા પાર્ટ્સને એક મોટા કારખાનામાં લાવવામાં આવે છે.
આ મોટા કારખાનામાં આ બધા પાર્ટ્સનું એસેમ્બલિંગ કરવામાં આવે છે. આખા વિમાનને એસેમ્બલ કર્યા પછી તેનું ટેસ્ટિંગ કરવામાં આવે છે. વિમાનના દરેક પાર્ટ્સનું ઠીક રીતે કામ કરવું ખૂબ જ જરૂરી છે. હાલના વિમાનો પણ લગભગ ધ ફ્લાયરની જેમ જ કામ કરે છે. તેમનામાં એન્જિન પ્રોપેલર ફેનને ચલાવે છે અને પ્રોપેલર વિમાનને આગળની તરફ ખેંચે છે. તે પછી વિમાન ઝડપથી ભાગે છે. જલ્દીથી વિમાનની પાંખો તેને જમીનથી ઉપર હવામાં ઉપર ઉઠાવે છે. જ્યારે વિમાન ઉડે છે ત્યારે પાંખો તેને હવામાં ઉઠાવી રાખે છે. હાલના પ્રોપેલર સંચાલિત વિમાનો 300 માઇલ પ્રતિ કલાકની ઝડપથી ઉડી શકે છે. તે હવામાં 6.5 માઇલની ઊંચાઈ ઉપર ઉડી શકે છે. હેલિકોપ્ટર પણ કેટલેક અંશે વિમાનો જેવા જ હોય છે. તે પણ પ્રોપેલર સંચાલિત વિમાનના સિદ્ધાંત ઉપર જ કામ કરે છે. તે છતાં હેલિકોપ્ટર અને વિમાનમાં કંઈક તફાવત છે. જો, આ છે હેલિકોપ્ટર, બરાબર? હેલિકોપ્ટરને પાંખો નથી હોતી. તેઓ પ્રોપેલર ફેન આગળ તરફ નહીં પણ ઉપરની તરફ હોય છે. હેલિકોપ્ટર સીધા અને ઉપર નીચે ઉડી શકે છે. તે પાછળ તેમજ સાઈડમાં પણ ઉડી શકે છે અને હેલિકોપ્ટર હવામાં એક જગ્યાએ ઊભા રહીને ભમી શકે છે. હેલિકોપ્ટરને મોટા પ્રોપેલર ફેન દ્વારા લિફ્ટ મળે છે. હેલિકોપ્ટરમાં પ્રોપેલર ફેન ઉપરની તરફ હોય છે. તે રોટર તરીકે ઓળખાય છે. તે એક બહુ મોટા સીલિંગ ફેનની જેમ કામ કરે છે. પહેલાં પાયલટ એન્જિન ચાલુ કરે છે. એન્જિનથી રોટર ફેન ફરવા લાગે છે. તેના લીધે હેલિકોપ્ટરને લિફ્ટ મળે છે. પછી રોટર ફેન હજુ ઝડપી રીતે ફરવા લાગે છે ત્યારે હેલિકોપ્ટર હવામાં ઉપર ઉઠે છે. જ્યારે પાયલટને હેલિકોપ્ટર આગળ લઈ જવું હોય ત્યારે તે રોટરને થોડું આગળની તરફ નમાવે છે ત્યારે હેલિકોપ્ટર આગળ વધવા લાગશે. જ્યારે પાયલટને હેલિકોપ્ટર પાછળ કે સાઈડમાં લઈ જવું હોય ત્યારે તે રોટરને થોડું પાછળ તેમજ સાઈડ તરફ નમાવે છે ત્યારે હેલિકોપ્ટર પાછળ કે સાઈડ તરફ વધવા લાગશે. જેટ વિમાન પણ વિમાનનો જ એક પ્રકાર છે. જેટ વિમાન નવા પ્રકારના વિમાનો છે. જેટ વિમાનો પ્રોપેલર સંચાલિત વિમાનો કરતાં વધુ ઝડપે ઉડે છે. જેટ વિમાન 600 માઇલ પ્રતિ કલાકની ઝડપે ઉડી શકે છે. જેટ વિમાનો વધારે ઊંચાઈએ ઉડી શકે છે. તે જમીનથી 8 માઇલ જેટલી ઊંચાઈએ ઉડી શકે છે.
જેટ વિમાનોમાં વિશેષ પ્રકારનું એન્જિન લાગેલું હોય છે. તેમાં વિમાનના બળતણનું દહન થાય છે. દહનશીલ બળતણમાંથી ગરમ ગેસ બને છે. ગરમ ગેસને વધારે જગ્યાની જરૂર પડે છે. જો, આ છે બળતણની ટોકી. અહીંયાથી હવા પસાર થાય, બરાબર? આ બર્નિંગ ફ્યુઅલ, દહન પામેલું બળતણ. ગરમ ગેસ એન્જિનની પાછળથી ખૂબ જ ઝડપથી બહાર નીકળે છે. આ ગેસ ખૂબ જ ઝડપથી બહાર નીકળે છે. ગેસ બહારની હવાને દબાવે છે. તેનાથી જેટ વિમાન આગળની તરફ ઝડપી રીતે ધકેલાય છે. ગરમ ગેસ, હોટ ગેસ પાછળની તરફ ધકેલાય છે, બરાબર? આ ચિત્રમાં તમે જોઈ શકો છો. એક નાના ફુગ્ગા દ્વારા તમે જેટ વિમાનના સિદ્ધાંતને સમજી શકો છો. એક ફુગ્ગાને ફૂલાવો, આ ફૂલાવે છે એ પ્રમાણે, બરાબર? હવે ફુગ્ગાના આ દ્વારને પોતાની ઓગળીઓની મદદથી બંધ રાખો. તે પછી ફુગ્ગાને હવામાં છોડી મૂકો. શું થયું? ફુગ્ગો હવામાં ચારેકોર ફંગોળાવા લાગશે. ખરું જોતાં ફુગ્ગો એક નાના જેટ વિમાનની જેમ જ કામ કરે છે. ફુગ્ગાની અંદર રહેલી હવા જેટ વિમાનના અંદર રહેલા ગરમ ગેસ જેવી છે. ફુગ્ગાની હવા બહાર નીકળવાનો પ્રયત્ન કરે છે. ફુગ્ગાનું દ્વાર ખુલતા જ હવા ત્યાંથી ઝડપી રીતે બહાર નીકળે છે. તેના લીધે ફુગ્ગો હવામાં ફંગોળાઈને ઉડવા લાગશે. તમે ટ્રાય કરજો મિત્રો, અને તમે જોયું પણ હશે કે આ રીતે ફુગ્ગા ઉડતા હોય છે. હવે તમારી ફ્લાઇટ 125 ઉડાન માટે તૈયાર છે. હવે વિમાનમાં બેસવાનો તમારો સમય થઈ ચૂક્યો છે. તમારું વિમાન એક જેટ વિમાન જેવું જ છે. અંદરનું કેબિન કોઈ ઓડિટોરિયમ જેવું ભાસે છે. ત્યાં ઘણી બધી આરામદાયક બેસવાની સીટો હોય છે. નાના વિમાનોની તુલનામાં મોટા વિમાનોમાં વધારે સીટ્સ હોય છે. વિમાનમાં ફ્લાઇટ એટેન્ડન્ટ તેમજ વિમાન પરિચારિકા એટલે કે એર હોસ્ટેસ કામ કરે છે. તે તમને તમારી સીટ શોધવામાં મદદ કરશે. તમે પોતાની સીટ ઉપર બેસ્યા પછી સીટ બેલ્ટ બાંધશો. પછી તમે વિમાનના ઉડાન ભરવાની રાહ જોશો. જો, આ સીટ બેલ્ટ બાંધેલો છે, બરાબર? આ છે એર હોસ્ટેસ અને નાની બાળકી છે તે બેઠેલી છે. થોડા સમય પછી વિમાન આગળ વધશે. તમે તેની બારી વાટે બહારના દ્રશ્યો નિહાળશો. જેટ એન્જિનમાંથી ગરમ ગેસ ઝડપથી બહાર નીકળશે. આ ગરમ ગેસ વિમાનને આગળની તરફ ધક્કો મારશે. અને હવે આપણું વિમાન ઉડે છે. ધીરે ધીરે વિમાન એરપોર્ટ રનવે ઉપર આગળ વધશે. પછી વિમાન ઝડપી ગતિ પકડશે. તે ઝડપી, હજુ ઝડપી ગતિએ આગળ વધશે.
વિમાનની પાંખોના પાછળના ભાગને ધ્યાનથી જુઓ. ત્યાં તમને કેટલાક ફ્લેપ દેખાશે, જે પાછળની તરફ વળી શકે છે. આ ફ્લેપ વિમાનને જમીનથી ઉપર હવામાં ઉઠવામાં મદદ કરે છે. તમારું વિમાન ધીરે ધીરે હવામાં ઉપર ઉઠશે. પાંખો વિમાનને હવામાં ટકવામાં મદદ કરે છે. જેટ એન્જિન વિમાનને આગળની તરફ ધકેલે છે. હવે તમારું વિમાન હવામાં ખૂબ ઊંચે સુધી પહોંચી ગયું છે. જો તમે બારી વાટે નીચે જોશો તો ઊંચી ઊંચી ઇમારતો તમને ખૂબ જ નાની દેખાશે. જો આ દ્રશ્ય તમે જોઈ શકો છો. તમને રસ્તો એક ખેંચેલી રેખા જેવો ભાસશે. રસ્તા ઉપર દોડતી કારો પણ તમને ખૂબ જ નાના કદની દેખાશે. જેમ જેમ વિમાન હજુ ઉપર ઉઠશે તેમ તેમ કારો નરી આંખે દેખાવાનું બંધ થઈ જશે. ઇમારતો પણ દેખાવાનું બંધ થઈ જશે. થોડા સમય પછી તમને બહાર ફક્ત વાદળો જ દેખાશે. નીચેની જમીન બિલકુલ નહીં દેખાય. તમે આકાશમાં એક પક્ષી માફક ઉડી રહ્યા હશો. હેપી લેન્ડિંગ, તમારું ઉડાણ સુખમય રહે. તો મિત્રો, તમને મારો આ વિડીયો કેવો લાગ્યો એ મને જરૂરથી જણાવજો અને જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો આવા અવનવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.